પાટણ પાલિકાની ઘોર બેદરકારીના લીધે વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાટણ શહેરના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ ગટર લાઇન અને અંડરલાઇન વીજ કનેક્શન માટે ઠેર ઠેર ખાડા ખોદ્યા બાદ યોગ્ય પુરાણ નથી કરાતું, જેના લીધે રસ્તા બિસ્માર બની ગયા છે. રસ્તો ખરાબ થઈ જતા વાહન ચાલકોને અકસ્માતનો ડર લાગી રહ્યો છે. સવાલ એ થાય છે કે ચોમાસા ટાણે જ કેમ કામગીરી કરવામાં આવે છે? આખું વર્ષ તંત્ર ક્યાં હોય છે?
અને છેક મીરા દરવાજથી માંડી સુભાષ ચોક સુધી નગરપાલિકાએ પ્લસ જીબીએ જે ખાડા ખોદ્યા છે એનું પુરાણ બરોબર કર્યું નથી અને વરસાદના કારણે એનું ધોવાણ થઈ ગયું છે, ઠેર ઠેર ભૂવા પડી ગયા છે. મારી તો એ જ માંગ છે કે આ રોડનું તાત્કાલિક પેવર વર્ક કરવામાં આવે, નહીંતર જાનમાલનું નુકસાન થવાનો ભય છે.
ખાડા પડી ગયા છે, પાણી ખૂબ ભરાય છે, માટીડું ખૂબ થાય છે, લોકોને આવવા જવામાં તકલીફો ખૂબ પડે છે. તો કોર્પોરેટર કશું કેમ કરતા નથી? અમે તો ત્રાસી ગયા છીએ. અહીંયા કેટલા વર્ષોથી અમે જોઈએ છીએ, અહીંયા કોઈ પાણીનો બી કોઈ નિકાલ થતો નથી.
નગરપાલિકા દ્વારા જીયુડીસીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવેલ છે કે તાત્કાલિક જે ખાડા પૂરવાના બાકી હોય તે તાત્કાલિક ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવે અને જેવી ભૂગર્ભ ગટરની કામગીરી પૂર્ણ થાય ત્યાં રોડ રસ્તા રીસર્ફેસની કામગીરી પણ તુરંત શરૂ કરવા માટે નગરપાલિકા દ્વારા જીયુડીસીના અધિકારીઓને સૂચના આપવામાં આવેલ છે.